નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સુરતમાં શિક્ષણ જગતને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. લિંબાયતમાં સ્કૂલના શિક્ષકે વિદ્યાર્થી બોલ બળતું ગમે મને, પ્લીઝ ખોટું ન લગાવતી મેસેજ કર્યા હતા. બીજી તરફ વિદ્યાર્થીનીએ શિક્ષકને મેસેજ કરી એવું લખ્યું કે સર, તમે તો મારા ગુરુ છો. વિદ્યાર્થીનીના ના પાડવા છતાં શિક્ષકે વિદ્યાર્થીનીના મોબાઈલમાં મેસેજ કરતો રહેતો હતો. છેવટે સગીરાએ કંટાળીને પરિવારને આ બાબતે વાત કરી હતી. આથી સગીરાની માતાએ લિંબાયત પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે સ્કૂલના શિક્ષક વત્સલ મોહનસિંહ રાઠોડ સામે છેડતી અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. છેલ્લા વીસથી પચીસ દિવસથી શિક્ષકે પંદર વર્ષની સગીર વિદ્યાર્થીનીના મોબાઈલમાં અભદ્ર મેસેજ કરતો હતો. એટલું જ નહીં, મિત્રતા રાખી જાતીય માંગણી કરતો હતો. વિદ્યાર્થીની શિક્ષકની આ હરકતથી કંટાળી ગઈ હતી. છેવટે તેણે પરિવારને આ વાત કરી હતી, જેથી મામલો લિંબાયત પોલીસમાં પહોંચ્યો છે. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે આરોપી શિક્ષક પરિણીત છે અને સંતાનમાં એક દીકરી અને એક દીકરો છે. તો મિત્રો, આ અત્યારની સૌથી મોટી ખબર. ચેનલ બનવા જો તો વિડીયોને લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.